તો આજે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. રિવરફ્રન્ટ વલ્લભ સદન ખાતેથી શરૂ કરવામાં આવેલી સાયક્લોથોનમાં કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આજે આખા દેશમાં મેદસ્વીતાની સામે લડવા ફિટ ઇન્ડિયા અંતર્ગત પાંચ હજારથી વધુ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. અમદાવાદમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે દેશમાં સન્ડે ઓન સાયકલનું કલ્ચર વિકસ્યું છે, તેથી સ્થૂળતા સામેની લડાઈમાં પણ જાગૃતિ આવશે.
सारे देश में संडे ऑन साइकिल अभियान चल रहा है। जनता जुड़ रही है। धीरे धीरे संडे ऑन साइकिल देश में वर्क कल्चर बनने लगा है। आप स्वयं फिट रहना चाहते हो, साइकिलिंग करिए। आप पोल्यूशन कम करना चाहते हो, साइकिलिंग करिए। आप आप सेहत को ठीक रखना चाहते हैं, साइकिलिंग करिए। आप आपके जीवन में साइकिलिंग से फिट भी रख रह सकते हो। आप स्वयं साइकिलिंग करके प्रधानमंत्री जी के विकसित भारत के स्वप्न को भी साकार कर सकते हो, क्योंकि स्वस्थ समाज समृद्ध समाज का निर्माण कर सकता है।